હેલો દોસ્તો, Mahuva ઓનિયન માર્કેટ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા Mahuva Markating Yardમાં. તારીખ આજે 10/11/2025. આજની આવકની વાત કરીએ તો સફેદ કાંદાની 2700 પ્લસ થી લઈને આવક છે. તો ચાલો આપણે હરાજીમાં જઈને લાઈવ બજાર ભાવ જાણીએ. વિડીયોના અંત તક બન્યા રહેજો. ચેનલ લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવા હરાજીના વિડીયો ડેલી જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
ભાઈ ઉભા રહ્યો, ભાઈ ઉભા રહ્યો.
ભાઈ કોઈ 457 57 58 59 60 61 62 4 5 8 67 68 70 71 72 75 76 77 78 80 81 81 રૂપિયા. હાથ બહાર કાઢો ભાઈ 500 ને 81 રૂપિયા, 81 81 રૂપિયા, 81 81 રૂપિયા, 81 82 83 85 86 88 89 90 91 92 95 96 7 8 9 99 500 1 1 2 3 4 5 6 7 8 9 10 10 રૂપિયા, 510 રૂપિયા, 510 10 રૂપિયા બોલ ભાઈ 510 10 રૂપિયા ભાઈ
હાલો ભાઈ, ભાવ સાપો આજે પછી બીજા બોલે તમે બોલે રાખો.
એ આખું છે.
11 રૂપિયા, 511 11 રૂપિયા, 12 12 13 14 15 16 17 18 20 21 21 રૂપિયા, 521 રૂપિયા, 21 રૂપિયા, 21 21 રૂપિયા, 521 લકડી માલ ભાઈ, 521 રૂપિયા ભાઈ 521
ઓહો, એ હવે નહીં લાવતા ભાઈ.
એક મિનિટ ઉભો રે. ના ઊભો રે, એ આખું
521 ચાલો બોલે રાખો.
521 21 રૂપિયા બોલ ભાઈ 521 21 રૂપિયા, 21 21 ને 3 521 રૂપિયા સુપર માલ
હજી આખું છે.
મિત્રો 521 રૂપિયા સુપર જૂની ડુંગળી 521.
521 વ્હાઈટ ક્વોલિટી.
521 રૂપિયા થયા છે. તમે જોઈ શકો 521 રૂપિયા છે આ વખતના સુપર માલ છે 521
અરે લખી લે ની ભાઈ,
ભાઈ
મણનો ભાવ.
લખી લે, લખી લે ભાઈ, એ ભાઈ લખી લે ની માં.
ના ભાઈ ના, ઈ મૂકો. હાલો, હા હુકલ માલ હો ભાઈ, હા હુકલ માલ ફારૂકભાઈ, ખખડતો,
ભાઈ 71 ના કેટલા હતા ભાઈ? બાપભાઈ ને 251 રૂપિયા. બાપભાઈ કેટલા? 51 રૂપિયા, 251 51 રૂપિયા, 51 51 રૂપિયા, 251 51 રૂપિયા, 51 51 રૂપિયા, 251 રૂપિયા, 51 રૂપિયા, 251.
હા ખખડતો માલ હો ભાઈ,
વાટનેસ તો જોવો ભાઈ યાર,
એક નંબર માલ યાર.
હા હુકલ ખખડે ભાઈ. 51 રૂપિયા, 251 51 રૂપિયા, 51 52 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 66 67 68 69 70 70 રૂપિયા, 70 71 72 73 74 75 76 77 78 79 80 81 82 83 84 85 285 રૂપિયા,
હાલો આ હેઠેની થેલી, થેલેથી હેઠેથી એક આપો તો, ઓલી હેઠેથી એક.
85 રૂપિયા, 250 85 રૂપિયા, 85 રૂપિયા, 85 86 88 88 89 90 91 92 93 94 95 96 97 98 99 300 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 16 બાબા 17 18 19 20 21 22 23 24 25 26 27 28 28 રૂપિયા, 328 28 રૂપિયા, 328 28 રૂપિયા, 28 29 29 31 332 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 47 48 49 50 51 52 53 54 55 56 17 18 59 60 61 361 61 રૂપિયા, 61 61 રૂપિયા, 61
હાલો બાપભાઈ, આ હેઠેથી, હા હેઠેથી. હાલો ભાઈ, સારું છે બાપભાઈ, સારું છે, એક નંબર માલ છે. હેઠેથી હા ભાઈ બાપ, હેઠે ની લાવો. હાલો ભાઈ, આ હેઠેથી. હાલો સારું છે ભાઈ, ખખડે છે ભાઈ.
62 63 64 65 66 રૂપિયા 366 છે ભાઈ કોઈ 366 66 રૂપિયા બોલ ભાઈ કોઈ 300 366 66
ઉભા રહ્યો સાહેબ. અખારો એલા ભાઈ, આગું છે હજી, ક્વોલિટી તો જોવો.
366 ને બોલવો બાબાઈ 67 68 69 70 71 72 72 રૂપિયા 72 72 372 72 રૂપિયા બોલ ભાઈ કોઈ 372 72 3 372 રૂપિયા નવી ડુંગળી સુપર
માલ તો જોવો યાર.
372 રૂપિયા મિત્રો, નવી ડુંગળી 20 કિલોનો ભાવ.
ફૂલ વ્હાઇટનેસ.
372 રૂપિયા છે નવી ડુંગળી છે, 20 કિલોનો ભાવ 372 રૂપિયા છે આ માલનો. સુપર ક્વોલિટી છે, તમે જોઈ શકો છો.
હાલો ભાઈ, આના કેટલા હતા ભાઈ? 250 રૂપિયા હાલશે ભાઈ, 250.
સુપર ચાલો
200 રૂપિયા બાબાઈ. 160 60 રૂપિયા 60 60 રૂપિયા 60 60 રૂપિયા 60
એફઆર
60 રૂપિયા 160 60 રૂપિયા. એ ભાઈ અહીંયા આવો ને.
પૂરા હાલો,
61 62 63 5 8 68 68 70 71 72 75 76 77 78 80 85 85 86 88 89 90 96 96 રૂપિયા 196 96 રૂપિયા 96 96 રૂપિયા 96 96 રૂપિયા 196 રૂપિયા 96
અહીં આખું છે એફઆર. પૂરા હાલો,
196 97 97 98 99 201 2 2 રૂપિયા 202 રૂપિયા 2 રૂપિયા 202 2 રૂપિયા 202
ઉભા રહ્યો, બોલે બોલે એફઆર સારું છે.
લાય તો ભાઈ, ઉભો રે, ઉભો રે.
2 રૂપિયા 202
એ ભાઈ, લાય ઉપરથી લાય તો ભાઈ, નીચેથી લાય.
થેલી લાવો ભાઈ.
આ બધું કેમ લોંદા આવ્યા?
2 રૂપિયા 202 2 રૂપિયા 200 2 રૂપિયા 202 2 રૂપિયા આપી દો ભાઈ 202 2 રૂપિયા 202 2 ને 3 4 5 6 7 7 રૂપિયા 207 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 30 31 32 33 35 37 37 37 રૂપિયા 237 37 રૂપિયા 237.
બોલે બોલે, ઉભા રહ્યો, એફઆર સારું છે. ઉભા રહ્યો, બોલે સારું છે હજી, સારું છે હજી. થેલી આવવા દો.
બાબા બહુ ભાંગો નાખી.
નિરાયતે ભાઈ, આપણે તો નિરાયતે લઈ લે ભાઈ.
37 રૂપિયા 37 37 રૂપિયા 200 237 37 3 237 રૂપિયા નવો માલ.
137 રૂપિયા મિત્રો નવી ડુંગળી.
એ બાબા કેટલી હતી? 124.
237 રૂપિયા થયા છે, નવી ડુંગળી છે, 237 રૂપિયા, 20 કિલોના 237 રૂપિયા થયા છે નવી ડુંગળી.
હલો 431 રૂપિયા. કેટલા છે ભાઈ બાબાઈ?
લે કેમ છે?
300 રૂપિયા બાબાઈ ના 300 રૂપિયા 300 300 રૂપિયા 351 51 રૂપિયા 51 51 રૂપિયા 351 51 રૂપિયા 51 52 52 રૂપિયા 352 52 રૂપિયા 53 53 54 56 17 68 105 70 72 75 80 85 86 90 96 7 8 9 401 2 2 રૂપિયા 402 2 રૂપિયા ઢબાઈ કોઈ 403 3 રૂપિયા 403 4 રૂપિયા 4 5 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 20 21 22 23 24 25 25 રૂપિયા 25 25 રૂપિયા 425 25 રૂપિયા 26 26 રૂપિયા 426 26 426 26 રૂપિયા ઢબાઈ કોઈ 426 ને 28 28 29 29 રૂપિયા 29 30 30 રૂપિયા 430 430 રૂપિયા
ઉભો રહ્યો ભાઈ.
બરાબર ને સુરાભાઈ? કીધું ને 430.
430 રૂપિયા થયા છે. સો તમે ક્વોલિટી 430 રૂપિયા 20 કિલોનો ભાવ.
72, 172,
હાલો હાથ નવું. બોલો બાપા, સારું છે? હારું સારું છે બાપા.
72, 74, 75,
75,
હા, એટલે છે ને.
76, 78, 78,
78,
એટલે ભાઈ સારું છે.
80, 81, 95, 96, 211, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 211, 11, 12, 15, 16, 21, 22, 22 22 રૂપિયા, 222, 22 રૂપિયા,
95, 11, 15,
ટોપ છે બાપા, હાથ છે, ઉકલ છે હાવ પાછું.
222, 22, 222 ને
ઉભા રહ્યો. આપણા છે 23,
સારું છે. હા, એમ આગળ નહીં, આગળ છે.
23 રૂપિયા, 23, 23 રૂપિયા, 23, 23, 23, 24, 25, 25 રૂપિયા, 225, 25
25.
હાલો, સારું છે ભાઈ.
રૂપિયા, 25, 25,
હાલે બાર હાલો. હવે લાવો એક થેલી. ચાલો, પકડતો માલ છે.
25 રૂપિયા, 225, 25 રૂપિયા, 25, 25 રૂપિયા, 25 બોલો, 225 રૂપિયા.
હાલો, 225 રે. હાલો ભાઈ,
225 રૂપિયા થયા છે. નવી ડુંગળી છે, 225 રૂપિયા 20 કિલોનો ભાવ.
નવડી. હાલો,
હાલો ભાઈ, આના કેટલા હાચા ભાઈ?
225 રૂપિયા નવી ડુંગળી મિત્રો.
25, 32 રૂપિયા ત્રણ વાર. હાલો,
432 રૂપિયા થયા છે. 432 રૂપિયા.
300, 300, જોઈ જુઓ, 250 રૂપિયા, 250, 50 રૂપિયા, 50, 51, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 251, 52, 55, 56, 60, 51, 52, 4, 5, 70, 72, 75, 76, 75, 78, 79, 80, 80, 51, 81 રૂપિયા, 81, 281, 81, 82, 82 રૂપિયા, 82, 83, 85, 86, 86 ભર્યા, 85, 87, 88, 89, 90, 91, 92, 95, 96, 7, 8, 9, 300, 300, 1, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા, 306, 6 બીજાના 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18, 318, 19, 20,
સારું છે પોપટભાઈ.
તમે નડવા માંડ્યા બાપુ હવે.
21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 34, 334.
334 રૂપિયા થયા છે વકલના.
ફારૂકભાઈ
હા
52 રૂપિયા, 352, 52 રૂપિયા, 52, 52 રૂપિયા. હા, એના એ જ મારે છે. મેં કીધું કોણ અડે એમ. 52 રૂપિયા, 352 નાખો, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 68 રૂપિયા, 69, 70, 69, 300 ને 369, 70, 71,
હાલો બાપા, આવું હુકો નહીં મળે પછી. ઉભો રહો, સારું છે બાપભાઈ, સારું
હા, સારું વાત થઈ ગઈ. હાલો 72.
72, 73.
સારું છે બાપભાઈ.
ફારૂકભાઈ એમ કઈ મૂકશે નહીં.
એ બાપભાઈ એમ નહીં આવે.
73 રૂપિયા, 73,
એ બાપા એમ નહીં આવે બાપભાઈ.
373 રૂપિયા, 373, ત્રણ વાર.
ઓલું મૂકો ભાઈ.
373 રૂપિયા થયા છે. નવી ડુંગળી છે, સુપર ક્વોલિટી, 373 રૂપિયા 20 કિલો.
ક્વોલિટી એટલે તો બનાવી દિલીપભાઈ.
60, 131 રૂપિયા તમને 31 31 31 રૂપિયા 131 31 રૂપિયા 31 31 રૂપિયા 131.
હાલો, સારું છે. હા, સાઈઝ જો.
હજી સફેદ ની ચાલુ છે, હજી લાલમાં નથી.
એ ભાઈ, આ ધંધા 31, 32, 33, 34, 35, 36, 37, 38,
હા, હાલો, ધંધા કરવા મળો.
150, 60 60 70.
39, 40, 41, 42, 43, 44, 45,
બધું
સારું છે.
45, 145, 45 રૂપિયા 45.
હરી ગયેલો ને આન તે એમાં કાંઈ.
બોલો ભાઈ, 45, 45,
ના, સારું છે.
46 કે
46, 47, 47, 48, 49, 50, 51,
છોકરા,
આપી દે.
50.
સારું છે.
150 રૂપિયા થયા છે આના.
150.